માં અમારો રાજભા ગઢવી ક્યાં નિશાળ જોઈ છે? હું આ તો વાત કરું તમને. હે મોરારદાનજી, માણસે 15 વર્ષની એની ઉંમર થઈ ત્યારે ડામર રોડ શું કહેવાય એ આ રાજભાને ખબર પડી. રાજભા મને કે, આંખમાં આહુડા હતો માં. રાજભા મને કે માયાભાઈ, હું 15 વર્ષનો થયો, એકવાર બાપુજી એક પરિવાર હારે બારગામ જવાનું થયું અને અમે નેહડામાં લઈ એ તુલસીશ્યામના રોડ ઉપર આવ્યા. એટલે અમને કીધું કે વહેલા ચડી જાજો, નહીંતર જગ્યા ન મળે. તો મેં બસ નહોતી જોઈ, એસટી બસ મેં નહોતી જોઈ. અને હું બસમાં ચડ્યો, એક સીટ ખાલી નહોતી, વચ્ચેનો પટ્ટો ખાલી હોય ને ત્યારે હું ટેસ્ટથી બેસી ગયો. આ બધા ખોટા ઉતાળ કરતા હતા, અહીંયા તો જગ્યા ને જગ્યા છે. એ મને ખબર નહોતી કે બસની સીટ શું કહેવાય. અને ગુરુ મુક્તાનંદની કૃપા થાય સાહેબ. અને જેણે નિશાળ નથી જોઈ એની કવિતાઓ કોલેજમાં ભણાવવામાં આવી જતી હોય ને એની માથે માણા પીએચડી કરતો હોય, આનાથી બીજી કૃપા હું જોવે ભલા માણા? હે, 85-86ની ઘટનાની તમે વાત કરતા, તમે સવારમાં રોટી પકવતા હતા. આમ કનકેશ્વરી માં શું સદગુરુની સેવા કરી છે સાહેબ. હે, અભાવમાં ભાવ લાવવો. અભાવ એટલે કોઈ વસ્તુ નહીં આપણી પાસે, વસ્તુનો અભાવ, અને વસ્તુના અભાવમાં ભાવથી પ્રગટ કરીને અભાવને પૂરો કરવો. અને સદગુરુ કેશવાનંદ બાપુ એમ કહે કે તમારે આ વખતે કામ કરવું પડશે. એટલે માને એમ થયું કે કદાચ અત્યારે રોટી કરી તો કદાચ સાંજે ક્યાંક બીજું ગુરુ ભગવાનને ખાવું હશે. કે હુકમ બાપુ, હુકમ કરો કે તમારા જ્ઞાનને તમારા જગતમાં બાંટવાનું છે. વહેંચવું ને વેચવું એમાં બહુ ફેર છે માં. હે, તમારે બાંટવાનું છે, વહેંચવાનું છે. હવે તમે સાંભળજો કે આપણને કલમની ખબર ન હોય. મેં કીધું ને અભાવ, પુસ્તકોનો અભાવ, આપણી પાસે પુસ્તકો ન હોય, વાંચ્યું ન હોય. અને ત્યારે માં એમ કે મને ખબર નહોતી પડતી હું શું જ્ઞાન આપું. પણ માં જ્યારે સદગુરુ કંઈક હુકમ કરતા હોય છે ને, એને પાત્રતા દેખાઈ ગઈ હોય, કહેતા કહેતા એ પાત્ર નહીં ભરતો હોય છે સદગુરુ. જેમ ભગવાન કૃષ્ણ આ શ્રાદ્ધ પક્ષ હાલે એટલે વાત યાદ આવે કે એના નરસિંહ મહેતાના જે કુળગુરુ હતા, નરસિંહ મહેતાના રૂપમાં આવેલા ભગવાન એ ભૂદેવને કહે છે કે બાપા હાલો મારી ઘરે, મારા પિતાનું શ્રાદ્ધ, હવે તમે આવો. એને એમ થયું કે આ શું દક્ષિણા દેશે, એના ભાઈના ઘરે બધાને જવાનું. ના ના, અમારે તારા ઘરે નથી આવવું. આ ઘટના બની નાની એવી છે.
કે નહીં, આજથી હું તારો ગુરુ નહીં, તું મારો યજમાન નહીં. અને બાપુ કૃષ્ણ નરસિંહ મહેતાના રૂપમાં એમ કહેતો છે, ગોરબાપ આવું ન કરો, લખીને આપી દે. બીજા ભૂદેવ હળ ખભે લઈને હાલ્યા જતા હોય. હવે એમાં કેવલ ભાવ છે, જોવે છે નરસિંહ મહેતાને, પણ એમાં ભાવ છે. અરે મહેતાજી, હા ગોર બાપા, આપ મારા ઘરે આવો ને, મારા પિતાનું શ્રાદ્ધ કરી ગયો ને. અરે ગોર બાપા, અરે નરસિંહ મહેતા, અરે મહેતાજી, હું તો એક પૂરો થોડો ઘણો ગાયત્રી મંત્ર બોલું છું, બાકી ખેતી કરું છું. મને કર્મકાંડનું જ્ઞાન નથી, વેદનું જ્ઞાન નથી, મને શાસ્ત્ર જ્ઞાન નથી મને. તેથી નારાયણ એમ કહેતા હોય, એને એ પાત્રતા દેખાણી ને અહીંયા પણ છે, પણ પાત્રતા દેખાણી કે અહીંયા તો આવો ભૂદેવ. અને નારાયણે જ આમ કરતા ટચલી આંગળી જ આમ હોઠે અડાડી અને વેદની રૂચાઓ જો મોઢામાં ફૂટવા મળતી હોય છે. માં અમારો રાજભા ગઢવી ક્યાં નિશાળ જોઈ છે? હું આ તો વાત કરું તમને. હે મુરારદાનજી, માણસે 15 વર્ષની એની ઉંમર થઈ ત્યારે ડામર રોડ શું કહેવાય એ આ રાજભાને ખબર પડી. રાજભા મને કે, આંખમાં આહુડા હતો માં. રાજભા મને કે મારે હું 15 વર્ષનો થયો, એકવાર બાપુજી એક પરિવાર હારે બારગામ જવાનું થયું અને અમે નેહડામાં લઈ એ તુલસીશ્યામના રોડ ઉપર આવ્યા. એટલે અમને કીધું કે વહેલા ચડી જાજો, નહીંતર જગ્યા ન મળે. તો મેં બસ નહોતી જોઈ, એસટી બસ મેં નહોતી જોઈ. અને હું બસમાં ચડ્યો, એક સીટ ખાલી નહોતી, વચ્ચેનો પટ્ટો ખાલી હોય ને ત્યારે હું ટેસ્ટથી બેસી ગયો. આ બધા ખોટા ઉતાળ કરતા હતા, અહીંયા તો જગ્યા ને જગ્યા છે. એ મને ખબર નહોતી કે બસની સીટ શું કહેવાય. અને ગુરુ મુક્તાનંદની કૃપા થાય સાહેબ. અને જેણે નિશાળ નથી જોઈ એની કવિતાઓ કોલેજમાં ભણાવવામાં આવી જતી હોય ને એની માથે માણા પીએચડી કરતો હોય, આનાથી બીજી કૃપા હું જોવે ભલા માણા? હે માટે આચરીએ ને અંગડે ધરીએ એ આપણો જેમ ગુરુજી ગાયજી. આચરીએ ને અંગડે ધરીએ જેમ ગુરુજી ગાયજી. કેમ યાને શું કરવા એવો સંચય મન માન થાય, ભાઈ એને ભરોસે રેવાયજી.
બાપુ ગિરનારીને જોયા મને મોત ચડ્યો. પણ જો નિગર દે પણ ગર દે મોર જીગોરિયાન મેલ થડકન જોને માં જોને કવિરાજ. પણ યાજ વરગારી વરગારી ઋતુ વરણવા એ જન આવ્યો ગઘુમી અસા. એજી ભેળા રે મેઘનારા પણ ભરમાણા રે મોટાના તળિયા નો મળ્યા રે રે જી. બાપુ સીપીઆનું ધ્યાન રાખજો. હું બે છોકરાને કહીને આવ્યો છું. એ મડાપણ નો રે ડોળાય એના ભરોસે રેવાય જી. માં અમારા ભાજપના પ્રમુખ છે અમારા ભાવેશ, આ બધાએ 9 વાગ્યાના હાજર છે. માં ખૂબ બધાએ તમને ધન્યવાદ યુવાનો. હા, એ મડાપણનો રે ડોળાય એના ભરોસે રેવાય જી, એના ભરોસે રેવાય જી, એમાં ભરોસે રેવાય. આચરીએ અંગ પર ધરીએ જેમ ગુરુજી ગાય, કેમ અને શું કરવા સંચય ન કરાય, બસ એને ભરોસે રહેવાય.